નવ જૂન રવિવારે રાજકોટ ખાતે અડસઠમો સમસ્ત કોળી સમાજનો જીવન સાથી પરિચય મેળો શાહી જાજરમાન આયોજન યોજાશે. સમગ્ર ગુજરાત રાજ્યના સમસ્ત કોળી સમાજના ઉચ્ચ અભ્યાસ યુવક યુવતી એક હજાર એકસો નવ્વાણું જેટલા અમારી સંસ્થા પાસે રજિસ્ટર થયેલ છે. સમસ્ત કોળી સમાજના દીકરા દીકરીઓને યોગ્ય મનપસંદ જીવનસાથી પાત્ર મળે અને સમાજના વડીલો એકબીજાના સંપર્કમાં આવે અને એક જ સ્થળ પર એકબીજાના સંપર્ક દ્વારા માતા પિતાના સંતાનોના લગ્નોની ચિંતા હળવી થાય તેવા હેતુથી અમારી સંસ્થા દ્વારા અલગ અલગ શહેરોમાં બેવિશાળ પસંદગી મેળાનું આયોજન કરવામાં આવે છે. તેમાં ખૂબ જ સારી સફળતા મળેલ છે. યુવક યુવતીના એક હજાર એકસો નવ્વાણું ઉમેદવારના બાયોડેટા અમારી સંસ્થા પાસે રજિસ્ટર છે. સમગ્ર ગુજરાત રાજ્યભરમાં રહેતા ચુંવાળિયા, તળપદા, ઘેડિયા, દિવેચા સમસ્ત કોળી સમાજના ઉચ્ચ અભ્યાસ કરતા એજ્યુકેશન ફેમિલીના યુવક યુવતીઓ માટે કોળી શકિત યુવક મંડળ અમરેલી તથા જય વેલનાથ જય માંધાતા ટ્રસ્ટ રાજકોટના સંયુક્ત ઉપક્રમે rajkot ખાતે રવિવારે સમય સવારે આઠ કલાકેથી બે વાગ્યા સુધી Pandit Deendayal Upadhyay community hall, unit એક, સેટેલાઇટ ચોક, પેડક રોડ, rajkot મુકામે શાહી જાજરમાન આયોજન યોજાશે. આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે સૌરાષ્ટ્ર, ગુજરાત તેમજ rajkot શહેર જિલ્લાના કોળી સમાજના ડોક્ટરો, વકીલો, શિક્ષકો, પોલીસ, બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અને વિવિધ ક્ષેત્રના તમામ સરકારી કર્મચારીઓને પધારવા આમંત્રણ છે.
કોળી શક્તિ યુવક મંડળ અમરેલી અને જય વેલનાથ જય માંધાતા ટ્રસ્ટ rajkot ના સંયુક્ત ઉપક્રમે ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લામાં સહાય અને જાજરમાન જીવનસાથી પરિચય મેળાનું આયોજન કરવામાં આવે છે અને અલગ અલગ જિલ્લા અને સિટીની અંદર ખૂબ આ પરિચય મેળાના આયોજનનું સફળતા ખૂબ ખૂબ સારી મળે છે. અને રાજકોટની અંદર આગામી નવ જૂને અને રવિવારે પેંડક રોડ પંડિત દીનદયાળ ઉપાધ્યાય હોલે સવારે નવથી બપોરે બે વાગ્યા સુધી અડસઠમો જીવનસાથી પરિચય મેળાનું આયોજન રાખેલ છે. આ જીવનસાથી પરિચય મેળાની અંદર rajkot શહેર અને જિલ્લાના જે એજ્યુકેટેડ ફેમિલી છે સમસ્ત કોળી સમાજના, તેમના દીકરા દીકરીને જોડાવા અમારો અનુરોધ છે. અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એજ્યુકેશન દીકરા દીકરીઓ અગિયારસો ને નવ્વાણુંનું લિસ્ટ અમારી સંસ્થા પાસે છે.
બનેલી આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા વિદ્યાર્થીઓ છે.
સામાન્ય વિશેષ એ છે કે આજના જમાનામાં જે દીકરી જે ભણી ગણીને મોટી થતી હોય છે એમના માતા પિતાને એના લાયક દીકરો ગોતવા માટે ખૂબ ચિંતા થતી હોય છે અને ઘણા બધા દીકરાઓ પણ એજ્યુકેટેડ ભણેલા હોય છે, તો એની સામે એના અભ્યાસ પ્રમાણે દીકરી દીકરીઓ ગોતવામાં પણ એમના પણ માતા પિતાને ખૂબ ચિંતા થતી હોય. આ ચિંતા દૂર કરવા માટે અમારા રમેશભાઈ ગોહિલ છે, જે કોળી શક્તિ યુવક મંડળના પ્રમુખ, એ ખૂબ આ મહેનત કરીને અને એમની સાથે અમારું જય વેલનાથ જય માંધાતા ટ્રસ્ટ એ તન મન ધનથી જોડાયેલું છે. અને આ આયોજનને સફળ બનાવવા માટે અમારે રમેશભાઈ ગોહિલ, કલ્પેશભાઈ બાવરિયા, દેવાંગભાઈ કુકાવા અને શૈલેષભાઈ માલમ, હકાભાઈ સોરાણી, અરુણાબેન મગવાનિયા, ધીરુભાઈ ધોળકિયા, આ બધા ભાઈઓ આ આયોજનને સફળ બનાવવા માટે તન મન ધનથી મહેનત કરી રહ્યા છે. અમે અત્યાર સુધીમાં અસંખ્ય દીકરા દીકરીઓના આ જીવનસાથી પરિચય મેળાનીમાં અનેકના હક પણ વિધિ થયા છે અને અમને એના આશીર્વાદે પણ ખૂબ શુભેચ્છાના આશીર્વાદ ખૂબ પણ મળી રહ્યા છે.